એક તરફ આશાભર્યા લીલા ખેતરો બીજી તરફ સૂકી ભટ્ટ ધરતી આવી સ્થિતિ છે સાબરકાંઠાના ખેડૂતોની ખેડૂતોએ રાત દિવસ જોયા વિના તેત્રીસ હજાર હેક્ટરમાં ઉનાળા પાકનું વાવેતર કર્યું પરંતુ હવે સિંચાઈના પાણીના અભાવે આ ખેડૂતોની જે મહેનત છે માથે પડે તેવી ભીતિ સેવાઈ રહી છે ત્યારે ખેડૂતોની આ બદહાલનો જોઈએ એક આ વિશેષ અહેવાલ સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ આ વર્ષે ઉનાળુ પાકનું વાવેતર તું ઉત્સાહભેર કર્યું પરંતુ હવે તેમની સામે ગંભીર સમસ્યા આવી અને ઉભી છે જિલ્લામાં અંદાજે 33,000 હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે જેમાં સૌથી વધુ વધુ વિસ્તારમાં શાકભાજીનો પાક છે આ ઉપરાંત ખેડૂતોએ બાજરી અને મગફળીનું પણ વાવેતર કર્યું હિંમતનગર સહિતના તાલુકાઓના ખેડૂતો માટે સિંચાઈનું મુખ્ય આધાર હાથમતી કેનાલ છે પરંતુ આ વખતે ઉનાળાની શરૂઆતથી જ કેનાલ સુખી ભટ્ટ જોવા મળી રહી છે કુદરતની કઠોરતા અને અષાઢ ગરમીના કારણે ભૂગર્ભ જળ પણ ઊંડા ઉતરી ગયા પરિણામે બોરવેલ અને કૂવામાંથી માંડ દિવસમાં એકાદ કલાક પાણી મળી રહ્યું છે જે વાવેતર કરેલા પાકને બચાવવા માટે પૂરતું નથી તેત્રીસ હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં સમગ્ર જિલ્લાની અંદર ઉનાળુ વાવેતર પૂર્ણ થવાના તૈયારીમાં છે મહત્વના પાકોની વાત કરીએ તો મગફળીમાં ત્રણ હજાર હેક્ટર સુધી વાવેતર પહોંચેલું છે અને મુખ્ય પાક એવા બાજરીમાં પણ પાંચ હજાર આઠસો હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે શાકભાજીમાં અને ઘાસચારાની અંદર પણ મોટા પ્રમાણમાં વાવેતર જોવા મળે છે હાલ સિંચાઈના સ્ત્રોત્રો પણ જે ખેડૂતો સાથે ઉપલબ્ધ છે તેઓએ સારા અંશે વાવેતર કરે છે હવે પાણીના અભાવે ખેડૂતોનો ઉનાળુ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે જો સમયસર સિંચાઈ માટે પાણી નહીં મળે તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ખેડૂતોની સિંચાઈ મંડળીઓ સક્રિય થઈ છે કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે સિંચાઈ વિભાગમાં વારંવાર રજૂઆત કરવામાં આવી પરંતુ હજી સુધી કોઈ જ નક્કર પરિણામ મળ્યું નથી આવું કેનાલ પિયેત માટે એવું છે સાહેબ કે શિયાળામાં પાંચ પાણી રેગ્યુલર આપું છે એમનું નો ડાઉટ અને એ એ સમયે આપે છે એમાં ઘણું પિયતે થાય છે ખેડૂતોને ઘણું લાભ થાય છે અને એમ છતાં ઉનારામાં અમે માગણી કરીએ છીએ કે સાહેબ નારામ પાણી હોય તો આપો તો સારું એમ પણ આગળથી મંજૂરી નથી આવતી કંઈ એવું હોય છે એટલે પાણી આપતા નથી એટલે ખેડૂતોને ઉનારું બધું ખેતી પડતર પડી રહેશે એમ જો ઉનારું પાણી થોડું આપું તો સારું એમ પિયત બધું સારું થાય ખેડૂતો હવે સુધલામ સુફલામ નહેર તરફ મીટ માંડી અને બેઠા છે તેવું માંગ કરી રહ્યા છે કે આ નહેરના પાણીની યોગ્ય વ્યવસ્થા કરી અને તેમના ખેતરો સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સુધલામ સુફલામ નહેરનું પાણી યોગ્ય રીતે ફાળવે તો તેમના પાક બચી જશે અને તેમના માથે આર્થિક બોજો નહીં આવે આ કેનાલમાં પાણી નહીં હોતના કારણે અને આ પાક છે તે બળી જાય છે જો સિંચાઈ વિભાગને અમે રજૂઆત કરી કે જો ઉનારું પાણી અમને આપવામાં આવે તો અમારા પાકને જીવતદાન મળે અને આ જે કૂવાનો તર ઊંડો જતા રહેશે તે કૂવાનો તર ઉપર આવે ક્યાં કેનાલમાં પાણી છોડવાના અને અમે સરકાર ખાસ રજૂઆત કરીએ છીએ કે આ ઉનાળું પાણી આપો તો અમારા પાકને પણ જીવતદાન મળી રહે હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની મુશ્કેલી અને આજીજીને ધ્યાનમાં રાખી સિંચાઈ વિભાગ અને સરકાર ખેડૂતોની માંગને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે કે નહીં જો સમયસર પાણી ન મળ્યું તો ઉનાળુ પાક સાબરકાંઠાના ખેડૂતોને માથે પડશે જુગનું રૂપાલી જીએસટીવી સાબરકાંઠા